હલો ધોરણ પાંચના વિદ્યાર્થીઓ, પાઠ દસમાં આપણે દિવાલોની કહાણી વિશે ભણવાના છે. તે પહેલાં આપણે વાત કરી લઈએ પર્યાવરણની. તો પર્યાવરણ વિષયમાં આપણે જુદા જુદા વિષયો ભણી રહ્યા છે. દાખલા તરીકે અંદર વૈજ્ઞાનિક રીતે કઈ રીતે બધી વસ્તુઓ હોય છે તેના વિશે આપણે ભણ્યા, આપણી બીમારી વિશે ભણ્યા, પ્રાણીઓ વિશે ભણ્યા કે જેમની ઇન્દ્રિયો કયા પ્રકારની હોય છે, બરાબર. પછી પાણી ક્યાંથી મળે છે તો ભૂગર્ભ ભૂગોળ વિશે ભણ્યા, પછી સમાજવિદ્યા વિશે ભણ્યા. તો આજે આ સમાજવિદ્યાનો એક ભાગ છે ઇતિહાસ, બરાબર. તો આજે આપણે ઇતિહાસ વિશે ભણવાના છે. ઇતિહાસ જે તમને આગળ ભણવામાં આવશે, પણ ઇતિહાસ એટલે શું? તો ઇતિહાસ એ આપણો ભવ્ય ભૂતકાળનો અરીસો છે. મતલબ આપણા દેશમાં જે જૂના જમાનામાં રાજા મહારાજાઓ થઈ ગયેલા, તેમણે જે વિશેષ બાંધકામ કરાવેલું, બરાબર, તેના વિશે આપણે આજે આ પાઠમાંથી માહિતી મેળવવાના છે. આપણા દેશની ખૂબ જૂની ઇમારતો છે, સ્મારકો છે, એના અવશેષો છે, શિલાલેખો છે વગેરે આપણને આપણા ઇતિહાસની ઝાંખી કરાવે છે. આજે પણ આપણા દેશમાં આવા મોટા મોટા કિલ્લાઓ ઊભેલા છે, મોટા મોટા મહેલો છે, બરાબર, કે જે જૂના જમાનાથી આપણા દેશમાં બંધાયેલા છે, બરાબર. તો પ્રાચીન અને મધ્ય ભારતના ભૂતકાળને આપણે ઇતિહાસના વિશેષ સ્ત્રોત તરીકે જાણવાના છે. ઐતિહાસિક ઇમારતો, પ્રાચીન ખંડેરો, ખોદકામ દ્વારા પ્રાપ્ત થતી વસ્તુઓ, નકશા, ચિત્રો, પુસ્તકો, નોંધેલી હકીકતો વગેરે દ્વારા આપણે આપણા દેશનો ઇતિહાસ જાણી શકીએ છે. આ પાઠમાં ઉપરકોટ નામનો જે કિલ્લો છે, બરાબર, જૂનાગઢમાં આવેલો છે, ત્યાં ત્યાંની માહિતી મેળવીને આપણે આપણા દેશમાં જ્યાં જ્યાં પણ જે જૂના કિલ્લાઓ આજે પણ ઊભેલા છે તેમના વિશે માહિતી મેળવીશું. ચાલો તો આપણે પાઠ વાંચવાની શરૂઆત કરીએ. વચ્ચે વચ્ચે હું તમને સમજાવતી જઈશ. છેવટે આજે અમે દીદી સાથે જૂનાગઢ શહેરની બાજુમાં આવેલા ઉપરકોટ જોવા નીકળી પડ્યા. દીદી ઇતિહાસ ભણે છે, મતલબ એમના જે બહેન છે તે ઇતિહાસનો વિષય ભણે છે, બરાબર. અને એમને એમની સાથે વિવિધ મહેલ જોવાની અને તેમની સાથે વિવિધ મહેલ જોવાની મજા પડે છે. કોને? આજે કહે છે પાઠ એમને, બરાબર છે. એમાં જીલ, યશપાલ, જિજ્ઞા, બરાબર. તો ચાલો, જીલ કહે, વાહ, અદ્ભુત વિશાળ છે આ કિલ્લો. યશપાલ કહે, અને જુઓ તે કેટલી ઊંચાઈ પર બનેલો છે. તો આ છે કિલ્લો, દેખાય છે તમને? તો તમને હું જણાવી દઉં કે કિલ્લા હંમેશા ડુંગર ઉપર બાંધવામાં આવે, બરાબર, ઊંચા ઊંચા ડુંગરો પર બાંધવામાં આવતા, કારણ કે જૂના જમાનામાં છે ને રાજાઓ એકબીજા ઉપર ચઢાઈ બહુ કરતા. ચઢાઈ કરવું એટલે તો ખબર ને, એકબીજાનું રાજ્ય લઈ લેવા માટે લડાઈ ઝઘડા બહુ કરતા, અચાનક યુદ્ધ થઈ પડતું, અચાનક હુમલો કરી દેતા. તો આ બધાથી બચવા માટે મોટા મોટા રાજાઓ પોતાનું રહેઠાણ અને કિલ્લાઓ ક્યાં બનાવતા?
ડુંગર ઉપર બનાવતા, મોટા મોટા પર્વતો ઉપર વિશાળ કિલ્લાઓ બનાવતા, બરાબર? શાના માટે? તો આગળ જોઈએ. અને જુઓ, તે કેટલી ઊંચાઈ પર બનાવેલો છે. જિજ્ઞા કહે, અરે આ દરવાજો તો જુઓ, આટલો લાંબો પહોળો દરવાજો ક્યારેય જોયો છે? તો દરવાજો તમે ક્યારે જોયો છે? કિલ્લાના મોટા મોટા દરવાજા ક્યાંય જોયા છે ખરા? જોયા જ હશે, કારણ કે તમે ફરવા જાઓ છો ને ત્યારે મોટા મોટા દરવાજા આવા લાકડાના બનેલા હોય. હું તમને પાછળથી ફોટા મોકલું તો તમે જોયા જ હશે કશે ને કશે, બરાબર ને? ખૂબ જ વજનદાર લાગે છે અને નવાઈ લાગે છે કે એને ખોલવા કે બંધ કરવા કેટલા લોકોની જરૂર પડતી હશે, બરાબર? આપણે કોઈક મૂવીમાં પણ આ રીતનું જોયું હોય તો યાદ કરીને હું પછી તમને કહીશ, બરાબર? તો અહીંયા બહુ મોટા દરવાજા બનાવે કે જેને ખોલવા માટે જ બે ત્રણ લોકોની જરૂર પડતી. અને મોટા દરવાજાની અંદર એક બારી દરવાજો પણ બનાવવામાં આવતો. નોર્મલી મોટા દરવાજા રોજ ખોલવામાં નહીં આવે. જે દિવસે રાજા પોતાની સેનાને લઈને નીકળવાના હોય, હાથી ઘોડા પાલખી લઈને, એ દિવસે મોટા દરવાજાને ખોલવામાં આવે, નહીં તો બધા નાના દરવાજામાંથી જ આવ જાવ કરે. આગળ જુએ. જિજ્ઞા કહે, દરવાજા પર લોખંડના અણીદાર ભાલા જેવું શું દેખાય છે? એ શા માટે લગાવવામાં આવ્યા હશે? તો દરવાજા ઉપર છે ને મોટા મોટા ભાલા જેવા લગાવવામાં આવતા, ખીલા ટાઈપના. શાના માટે? તો એના દ્વારા છે ને તે ઘણા લોકો આમ દરવાજાને તોડવા માટે જ્યારે બહારના લોકો શું કહેવાય હુમલો કરે ને ત્યારે એને તોડવા માટે લાકડા અફડાવે અથવા હાથીના હાથી દ્વારા હાથી દ્વારા ધક્કો મરાવે, તો એવું ડાયરેક્ટ ના થાય એટલા માટે એના પર ભાલા જેવું લગાવવામાં આવતું, તાકી દરવાજો તોડવામાં થોડી વાર લાગે અને એની સામે રક્ષણ માટે તરત સૈનિક તૈયાર થઈ જાય, બરાબર? તો દરવાજા પર આવી રીતે ભાલા લગાવવામાં આવતા. પછી આપણે એનો પણ ફોટો જોઈએ. એની મોટી પહોળી દિવાલો તો જુઓ, અને એની દિવાલો કેટલી પહોળી હોય ખબર? બહુ પહોળી કે કોઈ પણ એને આસાનીથી તોડી શકે નહીં, કારણ કે જૂના જમાનામાં દિવાલો છે ને એ શાનાથી બનાવવામાં આવતી? મોટા મોટા પથ્થરો અને મોટા મોટા ઈંટોથી બનાવવામાં આવતી. ઝીલ કહે, એની મોટી પહોળી દિવાલો તો જુઓ. યશપાલ કહે, મેં ક્યારેય આટલી પહોળી દિવાલ જોઈ નથી, બહુ પહોળી દિવાલો હોય. જિજ્ઞા કહે, આ દિવાલ અમુક જગ્યાએથી આગળની તરફ બહાર નીકળેલી છે, મને આશ્ચર્ય થાય છે કે આવું કેમ હોય? તો તમે જૂના મહેલ કે કિલ્લા જોયા હોય તો તેમાં થોડા થોડા અંતરે ગોળાકાર આકારનું ઊભે ઊભી રહીને સૈનિક બહાર નજર રાખી શકે ને એવા ઘુમ્મટ બનાવેલા હોય, બરાબર? તે શાના માટે? તો ત્યાં એક સૈનિક હંમેશા હાજર રહી અને તે નજર રાખે કે કોઈ બહારની સૈનિક કે બહારની સેના હુમલો કરવા માટે આવી તો નથી રહી ને, કોઈ પર્વત ચડી તો નથી રહ્યું ને, બરાબર? સમજાય શા માટે હોય?
મને દીદી કહે તેને ગઢ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? ગઢ. જુઓ, તે દિવાલો કરતાં પણ ઊંચો છે, બરાબર? આ કિલ્લાની બહારની દિવાલમાં ઘણા ગઢ છે. જાડી દિવાલો, વિશાળ દરવાજા અને કેટલા બધા ગઢ. કિલ્લાની સુરક્ષા માટે કેટલા બધા મજબૂત ઉપાયો કરેલા છે, બરાબર? દરેક ગઢ પર એક એક સૈનિક નિગરાની રાખવા માટે બેસીને હંમેશા ચોવીસે કલાક બહાર જોયા કરે, બરાબર? શાના માટે? તો કોઈ બીજું દુશ્મન દેશનું કોઈ ચડી ના આવે એટલા માટે. કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવ્યા હશે? તો ગઢ પરથી કિલ્લાની બહારનું દૂર સુધી દ્રશ્ય જોઈ શકાતું હોવાથી કિલ્લાની સુરક્ષા કરી શકાય છે. આ માટે કિલ્લાની દિવાલમાં ગઢ બનાવ્યા આવ્યા હોય છે. આ એક પ્રશ્ન છે, બરાબર? હવે આપણે પ્રશ્ન બે જોઈએ. ગઢમાં મોટા મોટા કાણા શા માટે બનાવ્યા હશે? કાણા હોય તો જ તો બહારથી દેખાય, બરાબર ને? કાણા વગર દિવાલની વચ્ચેથી દેખાય? ના દેખાય. ગઢના ઉપરના મોટા કાણામાંથી સૈન્યના લોકો બહારના મોટા વિસ્તારનું દ્રશ્ય જોઈ શકે છે. આ રીતે કિલ્લાની સુરક્ષા કરી શકાય છે. વળી દુશ્મન સૈન્ય ચઢાઈ કરે તો તેની જાણ પહેલેથી થઈ જતી હોવાથી તેમનો સામનો કરવા માટે પૂરતો સમય મળે છે. તમે જૂના કોઈ મૂવીમાં જોયું હશે કે સૈનિકને જોઈને દુશ્મન આવતો દેખાય એટલે ton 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 ઘન વગાડે, એટલે બધા સૈનિકો પોતપોતાની તલવાર લઈને હાજર થઈ જાય, હે ને? તો એટલા માટે સીધી સપાટ દિવાલ પરથી જોવામાં અને ઊંચા ગઢ પરથી જોવામાં શું તપાસ તફાવત છે? હવે તમે તમે ધાબા પરથી જુઓ, ધાબા પર ચડો તમારા ઘરના અને દૂર સુધી જુઓ, તમને શું દેખાય? ચાર મકાન પછીનું પણ દેખાય ને? અને નીચે તમારા દરવાજા પાસે ઊભા રહીને જુઓ, તમને બે મકાન જેટલું એ ના દેખાય. કેમ? તો વચ્ચે બધું વસ્તુઓ આવી જાય. જ્યારે ઉપરથી તમે ચોખ્ખું અને ચટ જોઈ શકો છો ને દૂરથી, દૂરની વસ્તુઓ. સીધી સપાટ દિવાલ પરથી જોવામાં સામેનું એક જ બાજુનું દ્રશ્ય જોઈ શકાય છે, જ્યારે ઊંચા ગઢ પરથી જોવાથી લોકો જુદી જુદી દિશાઓમાંની જુદી જુદી વસ્તુઓને જોઈ શકે છે. આ એનો મુખ્ય તફાવત છે. ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈ હુમલો કરવાથી સૈનિકોને શું મદદ મળતી હશે? હવે જુઓ, છુપાઈને ધીરે રહીને છાટ દઈને તીર મારવાનું, સૈનિકને ખબર ના પડે બીજા દુશ્મન સૈનિકને કે અરે તીર મને ક્યાંથી આવીને વાગી ગયો, મરી ગયો, બરાબર ને? તો ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈને હુમલો કરવાથી સૈનિકોને દિવાલનું રક્ષણ મળે છે, એટલે એને કોઈ મારી નહીં શકે. કોઈ એના પર ગન ફાયર કરે કે તીર મારે તો એ દિવાલની પાછળ સંતાઈ જાય. ગઢમાંના સૈનિકો કિલ્લાની બહાર રહેલા દુશ્મનોને જોઈ શકતા હોવાથી તેમને નિશાન બનાવી શકે છે, પરંતુ દુશ્મન સૈન્ય ગઢમાંના સૈનિકોને જોઈ શકતા ન હોવાથી તે નિશા તે સૈનિકોનો બચાવ થાય છે. તો હવે સમજ્યા? આટલે આ આજે આટલા માટે આટલું જ. આપણે બાકીનું કાલે જોઈશું, બરાબર? જય હિન્દ.